ઘઉંના લોટમાં ડ્રાયફ્રૂટ ઉમેરી જો આ વસાણું બનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમારા બાળકોના હાડકાં મજબૂત થશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. અને વસાણું જનરલી બાળકો ખાતા નથી ફ્રેન્ડ્સ, પણ આ રીતે બનાવશો ને તો બાળકો ચોક્કસથી ખાશે. તો હેલ્ધી વસાણું બનાવવા માટે ફ્રેન્ડ્સ આપણે અહીંયા એક કપ ભરીને ઘી લીધું છે, જે આપણે દેશી ઘી પ્યોર ઘી આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. સાથે જે રોટલી બનાવવા માટેનો લોટ હોય ને તે દોઢ કપ આપણે અહીંયા લોટ લીધો છે. હવે ઘી ગરમ થાય ને એટલે આપણે તેની અંદર લોટ ઉમેરવાનો છે. તો આ રીતે આપણે પહેલાં ઘીને સારી રીતે ગરમ કરી લેશું, પછી તેની અંદર આપણે લોટ ઉમેરી દઈશું. ઘીનું પ્રમાણ ફ્રેન્ડ્સ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. જનરલી બાળકો ડ્રાયફ્રૂટ નથી ખાતા કે નથી કોઈ વસાણા ખાતા શિયાળા સ્પેશિયલ, અને આ શિયાળામાં ઋતુ પરિવર્તનને લીધે તે બીમાર પડી જાય છે અને આપણે તેને ડૉક્ટરની દવાઓ ખવડાવવી પડે છે. તો તે ન કરવું હોય ને ફ્રેન્ડ્સ, તો તમારા બાળકોને આ વસાણું જરૂરથી ખવડાવજો, જેથી બાળકોના હાડકાં પણ મજબૂત થશે અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થશે. ફ્રેન્ડ્સ, એવું નથી કે આ વસાણું ફક્ત તમે શિયાળામાં જ બનાવી શકો, ત્રણસો પાસઠ દિવસ તમે બાળકોને આ વસાણું ખવડાવી શકો છો. તો હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોટને શેકાવા દેવાનો છે. લોટ શેકાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધી ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા મને ઘી થોડું ઓછું લાગી રહ્યું છે ને ફ્રેન્ડ્સ, એટલે બેથી ત્રણ ચમચી જેટલું ઘી આપણે ફરી ઉપરથી ઉમેરી રહ્યા છીએ. તો આ રીતે ઘી ઉમેરીને લોટને આપણે સારી રીતે શેકવાનો છે. લોટ શેકીને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે લોટને સારી રીતે શેકવાનો છે. ઉતાવળ જરા પણ નથી કરવાની. જો ઉતાવળ કરીશું ને તો લોટ આપણો છે તે ડાર્ક થઈ જશે પણ કાચો ટેસ્ટ આવશે, એટલે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનું છે. સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે લોટને શેકાતા. તો આ રીતે આપણે તેને ચલાવતા રહેશું અને સારી રીતે શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં તમે જો બાળકોને આ રીતે હેલ્ધી વાનગી બનાવીને લંચ બોક્સમાં આપશો ને તો બાળકો પણ હોશે હોશે ખાશે. એટલી સરસ આ ટેસ્ટી વાનગી રેડી થવાની છે અને ત્રણસો પાસઠ દિવસ તમે બનાવીને બાળકોને ખવડાવી શકો છો. આના કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. તો આ રીતે આપણે લોટને મીડિયમ ફ્લેમ રાખીને સારી રીતે શેકવાનો છે. જનરલી આપણે શિયાળામાં અલગ અલગ વસાણા બનાવતા હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ આ વસાણું તો તમે બારે મહિના બનાવીને ખાઈ શકો ને એટલું સરસ ટેસ્ટી છે. મોટા પણ ખાઈ શકે છે અને નાના બાળકો તો સ્પેશિયલી આપણે નાના બાળકો માટે જ આ રીતે અલગ રીતે આ વાનગી રેડી કરેલી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે જે ઘી ઉમેરેલું હતું ને તે આ રીતે કિનારાથી અલગ થવા લાગેલું છે અને આ રીતે ચલાવતા જશો ને એટલે તમને લોટ ફોરો પણ દેખાવા લાગશે. તો બસ આ રીતનો કલર થાય ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. પણ ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખેલી હતી અને સાતથી આઠ મિનિટ માટે આપણે લોટને શેકેલો છે. ઘણી વખત લોટને શેકાતા વધુ સમય પણ લાગી શકે છે, પણ ઉતાવળ નહીં કરવાની, મીડિયમ ફ્લેમ ઉપર જ લોટને શેકવાનો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જે ઘી ઉમેરેલું હતું તે આ રીતે લોટમાં અલગ થવા લાગેલ છે. તો લોટ અહીંયા સારી રીતે શેકાઈ ગયો છે ને, તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ પેનને આપણે થોડી વાર માટે ઠંડી થવા માટે ગેસથી નીચે ઉતારી લેશું. ત્યાં સુધીમાં આપણે લીધા છે ડ્રાયફ્રૂટ, જેમાં આપણે કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તમને અહીંયા અખરોટ પસંદ હોય કે કોઈ બીજા તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકાય અને ડ્રાયફ્રૂટની માત્રા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. તો એકદમ ફાઇન પાવડર કરી લીધો છે, આપણે દરદરો નહીં રાખવાનો, એકદમ ફાઇન જ પાવડર કરી લેવાનો, કારણ કે જો ડ્રાયફ્રૂટના ટુકડા દેખાશે ને તો બાળકો તે વાનગી નહીં ખાય, એટલે આ રીતે પાવડર કરીને જ ઉમેરવાનો છે. અને બે ચમચી આપણે તેની અંદર ઉમેરીશું કોકો પાવડર અને સાથે જ બે ચમચી જેટલું આપણે સૂકા ટોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. અને આપણે ઉમેરવાની છે પચાસ ગ્રામ જેટલી dark chocolate compound. Dark chocolate compound ઉમેરવાથી સરસ એવો ચોકલેટી ફ્લેવર આવે છે. હવે આપણો લોટ અહીંયા ગરમ જ છે, આપણે પાંચ મિનિટ માટે લોટને ઠંડો કરી લીધો હતો અને આ બધી વસ્તુ ઉમેરીને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પેન પણ ગરમ છે અને લોટ પણ ગરમ છે, સાવ ઠંડો નથી થયો, એટલે બધી વસ્તુ એકબીજા સાથે સરસ મિક્સ થઈ જશે. આ બધી વસ્તુ લોટને આપણે નીચે ઉતારીને પછી જ ઉમેરવાની છે, પહેલાં નથી ઉમેરવાની. જો પહેલાં ઉમેરી દેશું તો કડવો ટેસ્ટ કરશે, એટલે આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈને પછી જ આ બધી વસ્તુ ઉમેરવાની છે. અને હવે આપણે સ્વાદ અનુસાર તેની અંદર ઉમેરી દેવાનો છે દેશી ગોળ. આ રીતે દેશી ગોળને આપણે સારી રીતે ઝીણો સમારીને જ ઉમેરવાનો છે અને પછી આપણે લોટમાં મિક્સ કરી દઈશું. અત્યારે આ બધી પ્રોસેસ આપણે ગેસ બંધ છે અને પેનને નીચે ઉતારી લીધું છે પછી જ કરીએ છીએ. હવે આપણે ગેસનું કંઈ જ કામ નથી, આ બધી પ્રોસેસ છે તે આપણે ગેસ વગર જ કરવાની છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે ગોળ મિક્સ કરવાનો છે. અત્યારે લોટ પણ ગરમ છે અને પેન પણ ગરમ છે, એટલે સારી રીતે ગોળ પણ મિક્સ થઈ જશે, એટલે ગેસ ઉપર ચડાવવાની જરૂર નથી. પણ ઘણી વખત એવું થાય ઠંડીને હિસાબે જો પેન ઠંડુ થઈ ગયું હોય અને લોટ પણ ઠંડો થઈ ગયો હોય તો તમારે એક મિનિટ માટે આ મિશ્રણને ગેસ ઉપર ચડાવી દેવાનું, જો ગોળ મિક્સ ન થતો હોય તો. તો તમે જોઈ શકો છો ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણું મિશ્રણ પરફેક્ટ રેડી છે. જો આમાંથી ફ્રેન્ડ્સ તમારે લાડુ વાળવા હોય ને તો લાડુ પણ વારી શકો છો અને કોઈ ચોકલેટ મોલમાં ઢાળવું હોય તો તે રીતે પણ તમે તેને ઢાળી શકો છો. પણ આપણે તેને આ રીતે એક પ્લેટમાં ઢાળી દેશું. તો આ પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી દેવાની છે. પછી આપણે જે મિશ્રણ રેડી કરેલું તે ઉમેરી દેશું અને સરસ આપણે તેને સેટ કરી દેવાનું છે. જો બાળકોને ડ્રાયફ્રૂટ પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો તમે ઉપરથી ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી શકો છો. હવે તેને આ રીતે સારી રીતે સરસ સ્મૂધ એવું ફેલાવી દેવાનું છે. થિકનેસ તમારે જે રીતે રાખવી હોય તે મુજબ તમે રાખી શકો છો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ટેસ્ટી એવી ચોકલેટ સુખડી. બાળકો સુખડી નથી ખાતા કે કોઈ શિયાળા સ્પેશિયલ વસાણા નથી ખાતા, તો બાળકોને તમે આ રીતે ચોકલેટ સુખડી બનાવીને દેશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકો હોશે હોશે ખાશે. તો હવે આપણે તેને બદામની સ્લાઇસ અને કલરફુલ સ્પ્રિંકલરથી ગાર્નિશ કરી દેશું અને આ સુખડીને આપણે ઠંડી થવા દેશું. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને પછી આપણે તેના પીસીસ કરી લેશું. જો તમારે ડ્રાયફ્રૂટ ઉપર ઉમેરવા હોય ને તો ફ્રેન્ડ્સ ઉમેરી શકો છો.
અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. દેખાવ સારો આવે ને એના માટે આપણે અહીંયા ડ્રાયફ્રૂટની કતરણ ઉમેરેલી છે, પણ બાળકો ન ખાતા હોય ને તો તમારે સ્કીપ કરી દેવાના. આ રીતે બાળકોને સુખડી ખવડાવશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકો હોશે હોશે સુખડી ખાઈ લેશે. સુખડી ખાવાના ફાયદા તો બધાને ખબર છે, પણ બાળકો સુખડી જનરલી ખાતા નથી, તો તેને ખવડાવવા માટે આ બેસ્ટ ટ્રીક છે ફ્રેન્ડ્સ. આ રીતથી સુખડી બનાવશો ને એટલે બાળકોને ખૂબ જ પ્રિય થઈ જવાની છે અને ત્રણસો પાંસઠ દિવસ તમે આ રીતે બનેલી સુખડી બાળકોને જરૂરથી ખવડાવજો. તો ઉપરથી આપણે સ્પ્રિંકલર અને ચોકો ચિપ્સથી ગાર્નિશ કરી દેશું, જેથી બાળકો ચોકલેટ સમજીને ખાઈ લેશે. એટલી સરસ આ સુખડી હેલ્ધી અને ટેસ્ટી બનીને તૈયાર થયેલી છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમે પણ તમારા બાળકો માટે આ રીતે ચોકલેટ સુખડી બનાવજો. અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ઉપર ગાર્નિશિંગમાં તમારે જે કાંઈ વસ્તુ ઉમેરવી હોય ને તે ઉમેરી શકાય છે. તો આપણે આ રીતે ગાર્નિશ કરી દીધું છે અને હવે સુખડીને આપણે ઠંડી થવા દેશું. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને પછી આપણે તેના પીસીસ કરી લેશું. એકવાર બનાવીને તમે મહિનો સુધી આ સુખડીને સ્ટોર પણ કરી શકો છો, જરા પણ ખરાબ નથી થતી કે તમારે ફ્રીજમાં રાખવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દાંત વગરના વડીલો ખાઈ શકે ને એટલી સરસ ચોકલેટ સુખડી બનીને તૈયાર થઈ છે. તો બાળકોને ચોકલેટ ખવડાવવા કરતાં ફ્રેન્ડ્સ આ રીતે ચોકલેટ સુખડી જરૂરથી ખવડાવજો, બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રેસીપી ટ્રાય કરજો. અને શિયાળામાં ફ્રેન્ડ્સ તમે આગળ કઈ બીજી નવીન વાનગી જોવા માંગો છો શિયાળા સ્પેશિયલ વસાણા, તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.